નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, હરિયાણા વિધાનસભાના બજેટ સત્રના ચોથા દિવસે મુખ્યમંત્રી અને નાણામંત્રી મનોહરલાલ ખટ્ટરે રાજ્યનું બજેટ રજૂ કર્યું હતું. આ બજેટ એક લાખને નેવ્યાસી હજાર કરોડ રૂપિયાનું છે. એક તરફ પંજાબના ખેડૂતો હરિયાણાની શંભુ બોર્ડર ઉપર કેટલા દિવસોથી આંદોલન કરી રહ્યા હતા, તો બીજી તરફ હરિયાણા સરકારે પોતાના બજેટમાં ખેડૂતો માટે એક મોટી જાહેરાત કરી છે. તેમણે ખેડૂતોની લોન પર વ્યાજ અને દંડ માફ કરવાની જાહેરાત કરી છે, જેનો લાભ રાજ્યના પાંચ લાખને સુડતાલીસ હજાર ખેડૂતોને મળવાનો છે. એટલું જ નહીં, છેલ્લા ત્રણ વર્ષમાં હરિયાણા સરકારે લઘુત્તમ ટેકાના ભાવે ચૌદ પાકોની ખરીદી પણ કરી છે, જેની ચૂકવણી સીધી જ ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવી છે. હરિયાણાના મુખ્યમંત્રી મનોહરલાલ ખટ્ટરે વિધાનસભામાં બજેટ રજૂ કરતા કહ્યું હતું કે હું પોતે ખેડૂત છું, એક ખેડૂતનો દીકરો છું, મેં જાતે ખેડાણ કર્યું છે અને ખેતી પણ કરી છે, તેથી જ હું ખેડૂતોની પીડા સમજી શકું છું. ખટ્ટરે વિધાનસભામાં જાહેરાત કરી છે કે એકત્રીસ મે બે હજાર ચોવીસ સુધીમાં ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ સુધીની લોન જમા કરાવનારા ખેડૂતો ઉપર વ્યાજ અને દંડ માફ કરવામાં આવશે. વધુમાં તમને જણાવી દઈએ કે આ વર્ષે હરિયાણા સરકારનું બજેટ એક પોઈન્ટ નેવ્યાસી લાખ કરોડ રૂપિયાનું છે, જે અગાઉના બજેટ કરતાં અગિયાર ટકા વધુ છે.